નમસ્તે મિત્રો, કિંગ બાબા ઝીરો વન બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ શિહોરથી બે કિલોમીટરના અંતરે આવેલ ગૌતમેશ્વર ધામે. આ જગ્યા કુદરતની ગોદમાં નદી, ઊંચા પહાડ અને ઘન જંગલથી ઘેરાયેલી છે, જ્યાં સ્વયંભૂ ગૌતમેશ્વર મહાદેવ બિરાજમાન છે. તો આજે આપણે દર્શન કરશું સ્વયંભૂ શ્રી ગૌતમેશ્વર મહાદેવના ને સાથમાં જાણશું ગૌતમ ઋષિ દ્વારા કઈ રીતે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું ને કઈ રીતે વરુણ દેવનું આવાહન કરીને ગૌતમેશ્વર નદી પ્રગટ કરવામાં આવી હતી. વધુ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, કિંગ બાબા ઝીરો વન બ્લોગમાં આપનું સ્વાગત છે. ગૌતમેશ્વર મહાદેવ મંદિર સિહોરના નજીકમાં આવેલી ડુંગરમાળામાં સ્થિત એક પૌરાણિક અને ઐતિહાસિક શિવ મંદિર છે. મંદિરનો ઇતિહાસ વિવિધ પુરાણો, લોકકથાઓ અને સ્થાનિક માન્યતાઓમાં જોડાયેલો છે. ગૌતમેશ્વર મહાદેવનું મંદિર ગૌતમ ઋષિ સાથે જોડાયેલું માનવામાં આવે છે. કહેવાય છે કે અહીં તે તપસ્યા કરવા આવ્યા હતા ને તેમની તપસ્યા દરમિયાન પૂજ્ય શિવલિંગની સ્થાપના કરી હતી, જે આજે ગૌતમેશ્વર મહાદેવ નામે પ્રખ્યાત છે. ગૌતમ ઋષિ વિદ્વાન અને મહાન સાધુ હતા અને અહલ્યા તેમની પત્ની હતી. અહલ્યા મહાસતી અને સુંદર સ્ત્રી હતી, જે ગૌતમ ઋષિના ધર્મ કાર્યમાં સહાયરૂપ બનતી. એક વખત ગૌતમ ઋષિની ગેરહાજરીમાં ઇન્દ્રદેવે ઈર્ષામાં ગૌતમ ઋષિનું રૂપ ધારણ કરીને અહલ્યાનો છેતરવાનો પ્રયત્ન કર્યો. તેમ છતાં અહલ્યાને ખબર પડી જાય છે કે આ તેમના પતિ ગૌતમ ઋષિ નથી અને ગૌતમ ઋષિ ફરી પરત આવતા તેમને આ ઘટનાનો નિવાદ કર્યો. પરંતુ ગૌતમ ઋષિએ અહલ્યાને શ્રાપ લગાવ્યો કે તે ઘણી સદીઓ માટે તે પથ્થર બનીને રહેશે અને ફક્ત શ્રી રામચંદ્ર ભગવાનના સ્પર્શથી જ મુક્ત થશે. આ શ્રાપ દરમિયાન અહલ્યા તપસ્યા કરતી રહી અને અંતે ભગવાન રામના સ્પર્શથી પથ્થરમાંથી મુક્ત થઈ. ગૌતમ ઋષિએ ગૌતમેશ્વર મહાદેવનું નિર્માણ તપસ્યા કરીને કર્યું હતું. લોકકથા પ્રમાણે ગૌતમ ઋષિ અહીંયા તપસ્યા કરવા આવ્યા હતા. એક વખત તપસ્યા દરમિયાન ગાયના આંચળમાંથી દૂધનો અભિષેક થઈ રહ્યો હોવાનું જોયું. ત્યાં માટી હટાવતા તેને શિવલિંગ શોધ્યું, જેના સ્થાને આ મંદિરનું નામ ગૌતમેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. આ શિવલિંગ તેને પોતાના તપસ્યા દરમિયાન પ્રાપ્ત થયું હતું. ત્યારથી જ આ મંદિરનું સ્વયંભૂ શિવલિંગ તરીકે પ્રખ્યાત છે. આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં જોવા મળે છે. આ મંદિરના પરિષદમાં બે કુંડ છે, જેમાંનો એક છે બ્રહ્મકુંડ ને બીજો ગૌતમી ગંગા કહેવાય છે. સારા શબ્દમાં કહીએ તો ગૌતમ ઋષિની તપસ્યા અને ત્યાગથી મળેલા આ શિવલિંગની સ્થાપના દ્વારા જ ગૌતમેશ્વરનું મહાન નિર્માણ થયું હતું. આજે તે ભક્તો દ્વારા પવિત્ર સ્થાન અને શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે. મંદિરમાં પ્રવેશતા જ મન એક હળવું થઈ જાય છે ને અહીં મંદિરના પરિષદમાં આ વૃક્ષની છાયા હેઠળ બેસું છું ત્યારે મને અંદરથી જ એક અનોખી શાંતિનો અનુભવ થાય છે.
વૃક્ષની આ ઠંડી છાંયડી, મંદિરમાં થતા મંત્ર ઉચ્ચાર, મધુર સ્વર, ઘંટનો નિરાળો નાદ અને હવામાં વહેતા ધૂપ દીપના સુગંધી કણો, આ બધું મળીને એક એવો માહોલ બનાવે છે કે જેમ લાગે છે કે ભગવાન પોતે જ પોતાના વડાળા હાથથી આપણા માથા ઉપર હળવેથી હાથ ફેરવી રહ્યા હોય એવો અહેસાસ થાય છે. દોડધામ ભર્યા જીવન વચ્ચે આ જગ્યા એક આરામગૃહ જેવી બની ગઈ છે, જ્યાં આવીને વિચારો ધીમા પડી જાય છે અને ચિંતા ગળીને ઓગળવા લાગે છે. આ મંદિરમાં તમને ખીચડી રૂપે પ્રસાદનો આહાર મળે છે. આ મંદિરમાં શ્રાવણ મહિનામાં અને શિવરાત્રીના પવિત્ર તહેવારમાં ભક્તજનોની ભારી ભીડ જોવા મળે છે. ભગવાન મહાદેવ ભક્તિ, શ્રદ્ધા અને આસ્થા દ્વારા ભરપૂર ભીડ સાથે મહાદેવના દર્શન થાય છે. શ્રાવણ મહિનામાં ભક્તો ખાસ કરીને સોમવાર અને શિવરાત્રીના દિવસે પવિત્ર જળાશય તથા આરતી કરવા માટે મંદિરોમાં વહેલી સવારથી ઉમટી પડે છે. આ સમય દરમિયાન હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠે છે. આ શિવલિંગ તમે જે જોઈ રહ્યા છો એ ગુફાની અંદર છે ને આ જગ્યા એટલી ટૂંકી છે કે એક સમયે એક જ વ્યક્તિ અંદર જઈ શકે છે. આ ગુફાની બહાર નીકળતા જ જમણી સાઈડ તમને સીડીઓ જોવા મળે છે, જે સીડી તમને મંદિરના બીજા દરવાજે લઈ જાય છે. અહીંયા તમને નાનું પણ સરસ મજાનું મહાદેવનું મંદિર જોવા મળે છે ને અંદર તમને મનમોહક શિવલિંગના પણ દર્શન થાય છે. આ મંદિરની ઊંચાઈ ત્રણ ચાર માળ જેટલી છે. ઉપરના દરવાજેથી આપણે મંદિરની બહાર આવી ગયા છીએ. અહીંયા તમને સરસ મજાનું કુદરતી વાતાવરણ જોવા મળે છે અને વિશાળ પાર્કિંગ પણ જોવા મળે છે. આપણે ફરી અંદર આવી ગયા છીએ ને સીડી દ્વારા ફરી આપણે નીચે જઈ રહ્યા છીએ મુખ્ય મંદિર બાજુ. આ જગ્યાએ ચોમાસામાં ખૂબ જ સરસ વાતાવરણ બની જાય છે. ચારે બાજુ હરિયાળી, નદીના વહેતા પાણીની ગૂંજ, નાના મોટા ઝરણા છલકાયેલા હોય છે. ઠંડા પવનની લહેર તમને મંત્રમુગ્ધ કરી દે છે.
મંદિરની બાજુમાં જ તમને ગૌતમેશ્વર સરોવર જવાનો મુખ્ય ગેટ જોવા મળે છે. સરકાર દ્વારા અહીંયા ગેટ, આરસીસી રોડ ને સરોવરની ચારે બાજુ સરસ મજાનું બાંધકામ કરેલું છે. આ ગેટમાં પ્રવેશ કરતા જ તમને જંગલનો અનુભવ થાય છે. અહીંયા તમને કુદરતી અવાજો જેમ કે પક્ષીઓના કલરવનો અવાજ, શાંત વાતાવરણમાં પવનનો અવાજ તમને શાંતિ અને તાજગી આપે છે અને તે આત્માને પ્રકૃતિની સાથે જોડવાનો અનુભવ કરાવે છે. છલકાયેલું સરોવર કુદરતનો એક અદ્ભુત નજારો છે, જે આપણા જીવનમાં શાંતિ અને આનંદનો લાવો લાવે છે. આ શાંત પાણી અને સ્પષ્ટ દેખાવ, જેના પર સૂરજની કિરણો પડતા જ ઝળહળાટ સર્જાય છે, આસપાસની પ્રકૃતિ પાણીમાં સચોટ દેખાય તે જ સૌંદર્યની અદ્ભુતિ કરાવે છે. તમે જ્યારે અહીં આવો છો તો ઘણા માણસો તમને અહીંયા નદીમાં નહાતા જોવા મળશે, પણ તમે આ ભૂલ ક્યારેય નહીં કરતા, કારણ કે આ પાણી ખૂબ જ ઊંડું છે અને લીલવાળું પણ છે. આ રીતે છલકાયેલું સરોવર માત્ર પાણીની સુંદર નજારો નથી, પરંતુ એ જીવનમાં આત્માની શાંતિ અને પ્રેમનું પ્રતીક છે, જે આપણના જીવનમાં ક્યારેય ન છોડવા શાંતિના સોપાન દ્વારા આગળ વધવા માટે પ્રેરિત કરે છે. તો મિત્રો, જ્યારે તમે સિહોર આવો તો આ જગ્યાની મુલાકાત પરિવાર સાથે જરૂર લેજો. આ સુંદર દ્રશ્ય જોઈને અને અનુભવીને આજે અમારો આ વિડીયો પૂરો થાય છે. આ સ્થળની શાંતિ અને સુંદરતાને માણવા માટે આપ સૌનો દિલથી આભાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય ને આગળ આવા જ નવા સ્થળના વિડીયો જોવા માંગતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે આપણે રજા લઈએ. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે એક નવા લોકેશને. ત્યાં સુધી સૌને જય માતાજી.